નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 Bhakti સ્ટોરીમાં. દોસ્તો, ક્યારેક જીવનમાં એવા ક્ષણો આવે છે જ્યારે અંદરથી એક પ્રશ્ન ઊભો થાય છે, હું આ બધું ક્યાં કરી રહ્યો છું? મારી મહેનત છતાં હું આગળ કેમ નથી વધી રહ્યો? આ શાંત રાત્રે છત તરફ જોતા આપણી અંદર એક અજાણી પીડા બોલે છે, સપનાઓ તો બહુ છે, પણ ભાગ્ય આપણા પક્ષમાં કેમ નથી? આ જ પ્રશ્નના જવાબ માટે આજે આપણે સાંભળવાના છીએ શ્રી કૃષ્ણના અમૂલ્ય ઉપદેશ, જે આપણું જીવન બદલી શકે, મનને સ્થિર કરી શકે અને અંધકારને પ્રકાશમાં ફેરવી શકે. શ્રીકૃષ્ણ કહે છે, કદી કોઈ નિરાશાને અંતિમ સત્ય ન સમજવું. દરેક નિરાશાની પાછળ ક્યાંક કોઈ નવી આશા છુપાયેલી હોય છે. જેમ રાત પછી સવાર આવે છે તેમ જીવનનું સ્વરૂપ જ એવું છે, કંઈ સ્થાયી નથી. અને આ અસ્થિરતા જ જીવનને સુંદર બનાવે છે. જે માણસ આ સત્યને સમજે છે તે દુઃખે કદી તૂટી પડતો નથી અને સુખે કદી વહેતો નથી. તમારા અંદર જેટલું પ્રેમ છે એટલી જ તમારી શક્તિ છે. જે માણસ પોતાને પ્રેમ કરવું શીખી જાય છે તે પછી દુનિયાની નફરત તેને હલાવી શકતી નથી. પ્રેમ એ પોતામાં જ એક કવચ છે જે મનને સુરક્ષિત રાખે છે. તમે તમારા અસ્તિત્વને સ્વીકારો ત્યારે દુનિયા પણ તમને સ્વીકારવાનું શીખી જાય છે. જીવન ત્યારે સુંદર બને છે જ્યારે મન સમજી જાય છે કે દરેક અનુભવ, દુઃખદ હોય કે સુખદ, તમને મજબૂત બનાવવા જ આવ્યો છે. જે પળો તમને તોડે છે એ જ પળો તમારી નવી શક્તિની પાયાની દિવાલ ઊભી કરે છે. દરેક આંસુ તમને અંદરથી સ્વચ્છ કરે છે અને હાસ્ય તમને યાદ અપાવે છે કે તમે ફરી ઊભા થઈ શકો છો. માનવની શક્તિ તેની જીતમાં નથી, પણ તેના ફરી ઊભા થવાની ક્ષમતામાં છે. શ્રીકૃષ્ણ કહે છે, જ્યારે મનુષ્ય બીજા લોકોની સ્વીકૃતિને જીવનનું ધોરણ બનાવી લે છે ત્યારે તે પોતાના અસ્તિત્વનો કેદી બની જાય છે. દુનિયાની તાળીઓ ક્ષણભંગુર છે, પણ પોતાના પરનો વિશ્વાસ કાયમી છે. જો તમે તમારી આત્માની અવાજ સાંભળી શકો તો તમે જાણશો કે તમારું મૂલ્ય લોકોની વાતોથી નક્કી થતું નથી, પરંતુ તમારા સ્વભાવની ઊંડાઈથી નક્કી થાય છે. જે વ્યક્તિ પોતાની સત્યતા જાણે છે તેની રાહ કોઈ રોકી શકતું નથી. કદી એમ વિચારશો નહીં કે બધું પૂર્ણ થઈ ગયું છે. જે સુધી તમે શ્વાસ લઈ રહ્યા છો ત્યાં સુધી નવો અધ્યાય લખાઈ શકે છે. અંધકાર કેટલો પણ ઘેરો હોય, એક નાની રોશની તેને ચીરે છે. એ રોશની તમારો સાહસ છે.
જ્યાં સુધી આ સાહસ તમારામાં છે, દુનિયાની કોઈ નિરાશા તમને કદી પડતી નહીં બનાવી શકે. આશા હંમેશા નાની હોય છે, પરંતુ અસર અનંત હોય છે. લોકો તમને તેમ જ જોશે જેમ તેઓ તમને જોવું ઈચ્છે છે, પણ તમે પોતાને કેવી રીતે જુઓ છો એ જ તમારી સાચી ઓળખ છે. જો તમે તમારી કમજોરીઓને જ સત્ય માનશો તો તમારી શક્તિ કદી શોધી શકશો નહીં. દરેક મનુષ્યમાં કોઈ એવી બાબત હોય છે જેને કોઈ છીનવી શકતું નથી, તેની આત્મશક્તિ, તેની લગન અને તેની દૃષ્ટિ. આ ત્રણને સાચવી રાખશો તો દુનિયા પણ બદલાઈ જશે. શ્રીકૃષ્ણ કહે છે, કદી એવું ન માનો કે તમે એકલા ચાલી રહ્યા છો. માર્ગ પર લોકો ભલે ન મળે, પણ અનુભવ હંમેશા સાથમાં ચાલે છે. દરેક પડછાયો સંદેશ આપે છે. દરેક ઠોકર દિશા આપે છે. ધીરજ જીવનની સૌથી મોટી સાથી છે. ધીરજ એ ચાવી છે જે બંધ દરવાજાઓ પાછળ છુપાયેલા અવસરોને ખોલે છે. ધીરજવાન કદી હારતો નથી, તે માત્ર યોગ્ય સમયની રાહ જોતો હોય છે. મનુષ્યનું સાચું સ્વરૂપ ત્યારે સામે આવે છે જ્યારે તેને કોઈ જોતું નથી. દુનિયા આગળ સારું દેખાવું સહેલું છે, પરંતુ પોતાની સામે સત્ય રહેવું મુશ્કેલ છે. જો તમે તમારી અંદર સચ્ચાઈને જીવંત રાખી શકશો તો દુનિયા કંઈ પણ કહે, તમારો માર્ગ હંમેશા સ્પષ્ટ રહેશે. કદી કોઈના ઠંડા વર્તનને તમારી ગરમાહટનું અંત ન બનવા દો. લોકો જેમ વર્તે છે તે તેમનો સ્વભાવ છે, તમારો નથી. તમારી ભલાઈ તમારી શક્તિ છે, કમજોરી નહીં. હૃદયની કોમળતા સાચવી રાખશો તો તમે દુનિયાની કઠોરતા પણ સરળતાથી પાર કરી શકશો. કોમળતામાં જ સૌથી મોટી દૃઢતા છુપાયેલી છે. શ્રીકૃષ્ણ કહે છે, અતીતની સાંકળોમાં બંધાયેલું મન કદી ઉડાન ભરતું નથી. જૂના દુઃખને પકડી રાખવાથી માત્ર વર્તમાન ધૂંધળું બને છે. જે વીતી ગયું છે તેને સન્માનથી વિદાય આપવી એ શીખી જશો તો વર્તમાન ખીલવા લાગે છે. દરેક નવી સવાર યાદ અપાવે છે કે જીવન ફરી એક મોકો આપી રહ્યું છે. એને પકડી લેવું જ બુદ્ધિમત્તા છે. જે લોકો તમારી ક્ષમતામાં શંકા કરે છે તેઓ ઘણીવાર એ લોકો હોય છે જે તમારી ગતિ સમજતા નથી. તેમની વાતોને પોતાના અંદર રાખવાના બદલે તમારા વિકાસની ઊર્જા બનાવી લો. દુનિયાનું શંકા તમારું સત્ય નથી. શાંતિ મેળવવા માટે શોરથી દૂર જવું પડે છે. શોર બહારનો નહીં, અંદરનો. વિચારોની ભીડ મનને અસ્થિર બનાવે છે. મનને શાંત કરવાનું શીખશો તો સ્પષ્ટતા જન્મે છે.
શાંત મન અરીસાની જેમ હોય છે જેમાં તમારું સાચું સ્વરૂપ દેખાય છે. શ્રીકૃષ્ણ કહે છે, માર્ગ કેટલો પણ મુશ્કેલ હોય, જો મનમાં જીવન પર વિશ્વાસ છે તો અવરોધો નાના પથ્થર જેવા લાગે છે. વિશ્વાસ એ શક્તિ છે જે અસંભવને પણ સંભવ બનાવે છે. વિશ્વાસ સાથે આગળ વધશો તો પરિસ્થિતિઓ તમારા પક્ષમાં ફેરવાઈ જતી હોય છે. તમારા ઘાવોને કદી છુપાવવા પ્રયત્ન ન કરો. તેઓ તમારી કમજોરી નહીં, પણ તમારી વાર્તાનો મહત્વનો હિસ્સો છે. ઘાવ બતાવે છે કે તમે પડ્યા પણ ફરી ઉઠ્યા. જે પોતાની ચોટોને સ્વીકારી લે છે તે વધુ મજબૂત બને છે. સ્વીકાર એ સારવારનું પ્રથમ પગલું છે. કૃતજ્ઞતા જીવનને સુંદર બનાવે છે. નાની વસ્તુઓ માટે પણ આભાર માનશો તો જીવન વધુ આપવાનું શરૂ કરે છે. શ્રીકૃષ્ણ કહે છે, કેટલાક લોકોનો વર્તાવ તમારી અંદર આગ લગાવે છે અને એ જ આગ તમને મજબૂત પણ બનાવે છે. પ્રશ્ન એ નથી કે આગ લાગશે કે નહીં, પ્રશ્ન એ છે કે તમે આગમાં જળશો કે આગને તમારી ઊર્જા બનવા દો છો. કઠોર શબ્દો, તિરસ્કાર, અવગણના, આ બધી જ વસ્તુઓ તમારી અંદરની ક્ષમતાને જગાડે છે. જો તમે સમજી જશો કે દરેક ઘાવમાં કોઈ પાઠ છે, તો દરેક ઘાવ તમારી આગળની જીતની તૈયારી બનાવે છે. જીવન એ જ છે જે તમે અંદર બનાવો છો. મનની જમીન પર એ જ ફળ ઉગે છે જે તમે વાવો છો. અસ્મિતિ, કૃતજ્ઞતા, સાદાઈ, આ ત્રણ જીવનને સુંદર બનાવે છે. ઘણા વખત આપણે બીજા લોકોના બદલાવની રાહ જોતા રહીએ છીએ, જ્યારે બદલાવ પ્રથમ પોતાની પ્રતિક્રિયામાં લાવવો પડે છે. સંયમ સૌથી મોટી શક્તિ છે. બદલાવ હંમેશા અંદરથી શરૂ થાય છે. તમારી કમજોરીને તમારી ઓળખ ન બનવા દો. દરેક માણસમાં એક એવો ભાગ હોય છે જે અદૃશ્ય છે પરંતુ સૌથી મજબૂત છે. તેને ઓળખો, તમારી શક્તિ ખુલી જશે. એટલે લોકોની ટીકા નિર્બળ થઈ જશે. શાંતિ સૌથી મોટું ધન છે. જેની પાસે શાંતિ છે તેને દુનિયા હલાવી શકતી નથી. જ્યારે તમે પોતાના દુઃખને સ્વીકારી લેશો ત્યારે જ તેમાંથી મુક્તિ શક્ય છે. નકારવાથી દુઃખ ગાઢ બને છે, સમજવાથી ઓસરશે. દુનિયાનું વર્તન તમારું મૂલ્ય નક્કી કરતું નથી. ખોટા લોકો તમને શીખવા આવે છે કે શું નથી કરવું. જીવનમાં અનિશ્ચિતતા, ખોવાઈ જવું, આ બધું પણ અનુભવો જ છે.
ખોવાઈ જવાથી જ સાચી દિશા મળે છે. શ્રીકૃષ્ણ કહે છે, જ્યાં આશા પૂર્ણ થઈ જાય ત્યાંથી વિશ્વાસ શરૂ થાય છે. આશા બહાર આધાર રાખે છે, વિશ્વાસ અંદરની શક્તિ પર. વિશ્વાસ એ દીવો છે અને પ્રેરણા એ હવા છે જે દીવને બળતો રાખે છે. લોકોની ટીકા એટલી જ સત્ય છે જેટલો તમે તેને સ્વીકારો છો. જો તમે તેને તમારી વાસ્તવિકતા બનાવી દો તો તે તમને ખાઈ જશે. જો બહારના અવાજની જેમ જુઓ તો અસર નહીં કરે. મૌન મોટી ભાષા છે. મૌન ઊર્જા સંચિત કરે છે, વિખેરતો નથી. આ ઊર્જા ચમત્કાર કરે છે. દરેક જીવન એક અલગ પુસ્તક છે, કોઈ સાથે તુલના ન કરો. વિકાસ હંમેશા અસુવિધાથી શરૂ થાય છે. આરામમાં રહેશો તો એ જ રહેશો જે છો. અસુવિધા તમને વિસ્તૃત કરે છે. સંબંધો કેટલાક ઊર્જા આપે છે અને કેટલાક ઊર્જા હીનવે છે. જે તમારી શાંતિ હીનવે છે તેમને દૂર કરવું ખોટું નથી, એ પોતાને પ્રેમ કરવાનો પુરાવો છે. પ્રકૃતિ કોઈ વસ્તુ તાકીદમાં કરતી નથી, પરંતુ બધું પૂર્ણ કરે છે. તમારી પણ પોતાની લય છે. જીવનમાં કશું સ્થાયી નથી, ને સુખ, ને દુઃખ, ને જીત, ને હાર. આ સ્વીકાર જ શાંતિ તરફ લઈ જાય છે. જે બદલી શકાય તેને બદલો, જે ન બદલી શકાય તેને સ્વીકારો. શ્રીકૃષ્ણ કહે છે, દુઃખ આપવા માટેની શક્તિ આપણે જ લોકોને આપીએ છીએ. જો મન નક્કી કરી લે કે કંઈ પણ અંદર પ્રવેશવા નહીં દઈએ, તો કોઈની પણ વાણી અમને તોડી શકતી નથી. કેટલાક લોકો ફક્ત આવું શીખવવા આવે છે કે એમ જેવા ન થવું. દુનિયાની સ્વીકૃતિ શોધતા રહેવાથી મન ખાલી થઈ જાય છે. આત્મસ્વીકૃતિ એ પ્રકાશ છે. દરરોજ પોતાને વચન આપો, મારી શાંતિ કોઈના હાથમાં નહીં આપું. શાંત મન તળાવની જેમ છે, સ્પષ્ટ, સ્થિર અને ઊંડું. ક્યારેક મૌન જવાબ છે. મૌન કમજોરી નહીં, પરિપક્વતા છે. સમય શ્રેષ્ઠ શિક્ષક છે. દરેક અનુભવ અધ્યાય છે. જીવનનો ઉકેલ: આગળ વધતા રહેવું. શ્રીકૃષ્ણ કહે છે, ખોટા લોકો મોડી આવે છે, પણ સાચી શીખ સમયસર આપે છે. કોઈની ઝડપ તમારી ઝડપને ખોટી નથી બનાવતી. દરેકની યાત્રા અલગ છે. પ્રત્યેક સવાર નવી શરૂઆત છે. અતીતથી ભાગવું ઉકેલ નથી, એને સમજવું અને છોડવું જ ઉકેલ છે. અતીતનો દરવાજો બંધ થતાં જ ભવિષ્યના દરવાજા ખુલી જાય છે. જો તમે સંકલ્પ કરો કે હાર ન માનવી, તો સમગ્ર સૃષ્ટિ તમારો સાથ આપે છે.
સંકલ્પ દીવો છે, દિશા અને હિંમત બંને આપે છે. જેઓ તમારો મૂલ્ય જાણે છે તે તમને તોડે નહીં. જે તોડે છે તેઓ તમારા મૂલ્ય સમજી જ નથી શકતા. બહારની દુનિયા જીતવી સહેલી, અંદરની દુનિયા જીતવી મુશ્કેલ. જેને પોતાને જીતવાનું આવી જાય તેની માટે દુનિયા સરળ છે. દુનિયાનું દબાણ જેટલું વધે, અંદરની શક્તિ એટલી ઊભી થાય. રસ્તો મુશ્કેલ થાય તો જાણો કે પ્રકૃતિ તમને ઊંચી ઉડાન માટે તૈયાર કરી રહી છે. બીજાની રાયોને જીવનનું સ્ટિયરિંગ ન બનાવવા દો. તમારી દિશા તમારી છે. જીત હંમેશા મહત્વની નથી, હાર પણ એટલી જ જરૂરી છે, કારણ કે હાર સુધારવાનું શીખવે છે. એકલા ચાલતા ડરશો નહીં. એકલતા ખાલીપણું નથી, તે આત્માનો પવિત્ર માર્ગ છે. જે તમને સમજતા નથી તેમને બદલવા પ્રયાસ ન કરો. જીવનને નિયંત્રિત કરવાની ભૂલ ન કરો, ઘણું નિયંત્રણ બહાર છે. જે આપણા હાથમાં છે તે કરવાથી જીવન સુધરે છે. પ્રગતિ નાના પગલાં છે, રફતાર નહીં, સતતતા જરૂરી. સમય દરેકનો આવે છે, વેળા અલગ હોય છે. સંઘર્ષ સફળતાનું બીજ છે. સૌથી મોટી જીત તો શાંતિને સાચવી રાખવી. જીવન આપણા મુજબ નથી ચાલતું, પણ આપણને આપણા શક્તિના દિશામાં લઈ જાય છે. ઘણી મુશ્કેલીઓ અંદરની શક્તિને બહાર લાવવાનો માર્ગ છે. તમારી આત્મા જ તમારો સાચો માર્ગદર્શન છે. દર્દ આપણે ભાગીએ ત્યાં સુધી સતાવે છે. સ્વીકાર એ જ સારવાર છે. જીવન ફૂલ નહીં, કાંટા શીખવે છે. ઘાવે ઊંડાઈ આપે છે. દરેક આત્માની પોતાની યાત્રા છે, કોઈની સાથે તુલના ન કરો. તો મિત્રો, આ હતા ભગવાન શ્રીકૃષ્ણના અનમોલ વિચાર. મિત્રો, શું તમને આ વિડિયોની માહિતી ગમી? જો વિડિયોની માહિતી ગમી હોય તો વિડિયોને લાઇક કરી તમારા દરેક મિત્રવર્ગ સાથે શેર કરો અને અમારી A one Bhakti Story ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરો. વિડિયોને જોવા બદલ આપ સૌનો દિલથી આભાર. હરે કૃષ્ણ.